નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં તમે જે વિડીયોમાં બેન જોઈ રહ્યા છો તેમનો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ બેન શેણલ માતાજીના મંદિરે જઈને એક જોરદાર શેણલ માનું ગીત ગાઈ રહ્યા છે અને દોસ્તો તેમનો અવાજ પણ ખૂબ જ સારો આવી રહ્યો છે. તો તમને પણ સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમને પણ આ બેનનો અવાજ અને આ ગીત ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
માંગરોળ આવી છું ને મારે માવડી શેણલ માને યાદ કરીને ગાવું છે ત્યારે હું મારા દિલનો ધબકારો શેણલ માડી, મારા રુદિયે રમતું નોમ શેણલ ખમકારી, તને ઘણી રે ખમાયું ઓ માંગરોળ વાળી, તને જાજી રે ખમાયું ઓ શેણલ માડી.